લોકસભાની ચૂંટણી માટે હવે ગણતરીના કલાકો જ બાકી રહ્યા છે, ત્યારે મતદાન માટે મતદાર ફોટો ઓળખ કાર્ડ ઈપીઆઈસી ઉપરાંત અન્ય બાર દસ્તાવેજો પણ ચૂંટણી પંચે માન્ય રાખ્યા છે. લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ તથા વિધાનસભાની પેટા ચૂંટણી દરમિયાન મતદાન કરતા પહેલા મતદારે મતદાર ફોટો ઓળખ કાર્ડ ઈપીઆઈસી રજૂ કરી પોતાની ઓળખ પ્રસ્થાપિત કરવાની રહેશે. ઈપીઆઈસી ઉપરાંત ભારતના ચૂંટણી પંચ દ્વારા મતદાર માટે અન્ય બાર દસ્તાવેજો પણ માન્ય કરવામાં આવ્યા છે. વડોદરા લોકસભાની બેઠકની સામાન્ય ચૂંટણી તથા વાઘોડિયા વિધાનસભાની બેઠકની પેટા ચૂંટણી માટે સાત મે બે હજાર ચોવીસને મંગળવારના રોજ મતદાન યોજાનાર છે. ભારતના ચૂંટણી પંચની સૂચના અનુસાર મતદાનના દિવસે મતદારની ઓળખ માટે મતદાર ફોટો ઓળખ કાર્ડ ઈપીઆઈસી રજૂ કરવાનો રહેશે. મતદાર ફોટો ઓળખ કાર્ડ ઈપીઆઈસીની અવેજીમાં અન્ય બાર દસ્તાવેજો ભારતના ચૂંટણી પંચ દ્વારા માન્ય કરવામાં આવ્યા છે, જે દસ્તાવેજો રજૂ કરી મતદાન કરી શકાશે. વધુ માહિતી કલેક્ટર સાહેબે આપી.
માત્ર એપિક જ અસલ અથવા તો એનું ડાઉનલોડેડ પ્રિન્ટઆઉટ લઈ જવાની છે અને બાકી બધા જે છે અસલ પુરાવા લઈ જવાના છે. એ પુરાવા હું આપને ધ્યાન પર મૂકીશ. આધાર કાર્ડ, મનરેગા હેઠળ આપવામાં આવતા જોબ કાર્ડ, બેંક કે પોસ્ટ ઓફિસ તરફથી આપવામાં આવતી ફોટોગ્રાફ સાથેની ફોટોગ્રાફ સાથેની પાસબુક, શ્રમ મંત્રાલયની યોજના અન્વયે આપવામાં આવતા health insurance smart card, driving licence, PAN card, national population register અન્વયે આરજીઆઈ દ્વારા આપવામાં આવતા smart card, Indian passport, photograph સાથેના પેન્શન ડોક્યુમેન્ટ, કેન્દ્ર રાજ્ય સરકાર, પબ્લિક સેક્ટર અંડરટેકિંગ વગેરે, એટલે કે સરકારી કંપનીઓ કે ગવર્મેન્ટ કે સેમી ગવર્મેન્ટના જે પણ ઓફિસીસ છે એના કર્મચારીઓને જે તે ઓફિસે ઇસ્યુ કરેલા ફોટો સાથેના આઈડેન્ટિટી કાર્ડ, સંસદ સભ્યો, ધારાસભ્યો, વિધાન પરિષદના સભ્યોને ઇસ્યુ કરવામાં આવેલા સરકારી ઓળખપત્રો અને unique disability I D, U D I D card સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્ર અધિકારિતા મંત્રાલય, ભારત સરકાર તરફથી ઇસ્યુ કરેલા છે. તો આ બાર જે પુરાવા છે એ પૈકીનો કોઈ પણ એક પુરાવો પણ એપિકના વિકલ્પ રૂપે પણ અસલમાં લઈને જવાનું છે. એ ખાસ મતદારો સુધી આ વાત પહોંચાડવા મારી વિનંતી છે.